નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, ચેપ્ટર 2, ભાગ 2, સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિજ્ઞાન ટેકનોલોજીનો વિષય આ ચેપ્ટર આપણે શરૂ કરીએ એ પહેલાં તમે વિડીયોને સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરી આપજો. ચલો આગળની તરફ વધીએ. આપણે ભાગ 1માં 7 સુધીના પ્રશ્નોનો અભ્યાસ કર્યો. હવે ભાગ 2માં 8મા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન 8 શું છે? આ જે રોગકારક સૂક્ષ્મ જીવો છે એ આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશ પામે છે? તો ધ્યાન આપો, મનુષ્યની અંદર જે આ રોગકારક સૂક્ષ્મ જીવો છે એ શ્વાસમાં લેવાતી હવા દ્વારા અથવા પીવામાં આવતું ખરાબ અને દૂષિત પાણી અથવા ખોરાકમાં ઉપયોગમાં લેવામાં આવતો દૂષિત ખોરાક, તેના દ્વારા આપણા શરીરની અંદર પ્રવેશ પામે છે. શરીરમાં કેટલાક પ્રવેશેલા જે રોગકારકો છે એ આપણા શરીરમાં રોગ ઉત્પન્ન કરે છે. વળી કેટલાક રોગકારકો ભૌતિક સંપર્ક દ્વારા, એટલે કોઈના અડવાથી અથવા તો આપણને કોઈ ઘા વાગેલો હોય તો એ ઘા દ્વારા પણ શરીરની અંદર પ્રવેશી શકે છે. આગળ પ્રશ્ન 9, માખી એ રોગનો ફેલાવો કરવા માટે કઈ રીતે કારણભૂત બને છે? તો જોઈએ, માખી એ સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે, એટલે સૂક્ષ્મજીવોનું વહન કરાવવાનું કાર્ય કરે. માખી ગંદકી, કચરો અને પ્રાણીઓના મળમૂત્ર કે કોઈ રોગી વ્યક્તિની ઝાડા ઉલટી પર બેસી જાય છે તો રોગકારક સૂક્ષ્મજીવો જે છે તે માખીના પગ અને શરીર પર ચોંટી જાય છે. જ્યારે માખી આપણા ઢાંક્યા વિનાના ખોરાક પર બેસે અથવા આપણા પગ પર બેસે, આપણા શરીર ઉપર બેસે, ત્યારે શરીર પર ચોંટેલા સૂક્ષ્મજીવો પર એ બધો જ કચરો એ શરીર સૂક્ષ્મજીવો ખોરાક પર ઠાલવે છે. આવો ખોરાક જો આપણે ખાઈએ તો સૂક્ષ્મજીવો દ્વારા જે છે તે આપણા શરીરમાં સરળતાથી પ્રવેશ પામે અને આપણને રોગ થવાની પૂરી સંભાવના રહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, મચ્છર રોગના ફેલાવામાં કઈ રીતે મદદરૂપ બને છે? તો માદા એનોફિલિસ મચ્છર એ મેલેરિયા રોગ ફેલાવવા માટે જવાબદાર છે. મેલેરિયા રોગ એ પરોપજીવી પ્રજીવ, પરોપજીવી પ્રજીવ એનું નામ છે પ્લાઝ્મોડિયમ, તેના દ્વારા થાય છે અને એ પ્લાઝ્મોડિયમનો ફેલાવો માદા એનોફિલિસ મચ્છર કરે છે.
માદા એનોફિલિસ મચ્છરના શરીરની અંદર મેલેરિયાનો પરોપજીવી રહેલો છે. જ્યારે આપણને મચ્છર કરડે છે ત્યારે મચ્છરના શરીરમાંથી સ્વસ્થ મનુષ્યના શરીરમાં મેલેરિયાના પરોપજીવી દાખલ થાય છે અને આપણને મેલેરિયા થાય છે. આ મેલેરિયાનું કારણ છે. પછી માદા એડિસ મચ્છર એ ડેન્ગ્યુ વાયરસનું વાહક છે, એટલે કે ડેન્ગ્યુ વાયરસનો ફેલાવો કરે છે અને તેને કારણે આપણામાં ડેન્ગ્યુ રોગનો ફેલાવો થાય છે. પ્રશ્ન નંબર 11, મેલેરિયા અને ડેન્ગ્યુના ફેલાવા ઉપર આપણે નિયંત્રણ કઈ રીતે કરી શકીએ? તો જાણો કે મેલેરિયા અને ડેન્ગ્યુ એ બંને અનુક્રમે માદા એનોફિલિસ મચ્છર અને માદા એડિસ મચ્છરથી થાય છે. તેથી આ બંને રોગને જો તમારે અટકાવવા હોય, નિયંત્રણમાં લેવા હોય, તો તમારે મચ્છરની ઉપત્તિ અથવા મચ્છરનો ઉપદ્રવ જ્યાં થતો હોય એ સ્થાનને તમારે અટકાવવા જોઈએ. બધા મચ્છરો તમને ખ્યાલ છે કે પાણીમાં ઈંડા મૂકે છે. તેથી તમારા અથવા મારા આપણા ઘરની આસપાસ જ્યાં પાણી જમા થતું હોય તો એને તમારે ખાલી કરી દેવું, પાણી જમા થવા દેવું નહીં. ઘરમાં કુલર, વધારાના ટાયર, ફૂલદાની, કોઈ પણ જગ્યાએ પાણી એકત્રિત થવા દેવું જોઈએ નહીં. પાણીની ટાંકી પણ ક્યારેય ખુલ્લી ન રાખવી જોઈએ અને એ ટાંકીને ચોક્કસ સમયે તમારે સતત સાફ કરતી રહેવી જોઈએ. મચ્છરોનો ઉપદ્રવ જેમ જેમ વધતો જાય છે તેમ મચ્છરદાનીમાં સૂવું કે મચ્છરને ભગાડવાના રસાયણોનો ઉપયોગ કરવો જોઈએ. એટલે આમ મચ્છર જેટલા ઓછા પેદા થશે, ઓછા ઉત્પન્ન થશે, તેટલા આપણે મેલેરિયા અને ડેન્ગ્યુ રોગ ઉપર નિયંત્રણ લાવી શકીશું. પ્રશ્ન નંબર 12, સૂક્ષ્મજીવો જે છે તે જમીનની ફળદ્રુપતામાં કેવી રીતે વધારો કરે છે? જો કેટલાક બેક્ટેરિયા અને કેટલીક નીલહરિત લીલ એ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનના સંયોજન બનાવે છે અને એ નાઇટ્રોજનને જમીનમાં સ્થાપિત કરે છે. જ્યારે નાઇટ્રોજનના સંયોજનો જમીનમાં જાય છે ત્યારે જમીનમાં ખાતર બને છે અને જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. હવે આપણે આવીએ છીએ મુદ્દાસર ઉત્તર લખો. મુદ્દાસર પ્રશ્નોના વિભાગમાં આપણે આવ્યા છે. પહેલો પ્રશ્ન, આપણા જીવનમાં જે સૂક્ષ્મ જીવોના ઉપયોગો છે એના વિશે તમારે 10 વાક્ય લખવાના છે. તો પહેલો ઉપયોગ કે લેક્ટોબેસિલસ જે બેક્ટેરિયા છે એ દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. બીજો, ઈસ્ટ નામની એક કોષીય ફૂગ છે જે ચીઝ બનાવવા, પનીર બનાવવા, બ્રેડ બનાવવા, કેક બનાવવા, પેસ્ટ્રી બનાવવામાં ઉપયોગી છે.
ત્રીજું, આલ્કોહોલ એટલે કે દારૂનું ઔદ્યોગિક ઉત્પાદન કરવું હોય તો એમાં ઈસ્ટ ફૂગનો ઉપયોગ થાય છે. ચોથું, ઈડલી, ઢોસા, ખમણ, ઢોકળા આ બનાવવા માટે પણ ઈસ્ટનો ઉપયોગ થાય છે. નંબર 5, મશરૂમ તરીકે જે ફૂગ ઓળખાય છે તેનો ઉપયોગ પણ ખોરાક તરીકે થાય છે. નંબર 6, પેનિસિલિન નામની જે ફૂગ છે એમાંથી પેનિસિલિન એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે, દવા બનાવવામાં આવે છે. સાતમું, રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરે, એટલે કે જમીનમાં નાઇટ્રોજન ખાતરની પૂર્તિ થાય અને જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. પ્રશ્ન 8, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થાય અને એ ગંદુ પાણી બિનહાનિકારક થાય અને કંઈક ખાતર જેવા ઉપયોગી પદાર્થમાં એ પાણી ફેરવવામાં આવે. આવી રીતે પર્યાવરણને સાફ રાખવામાં સૂક્ષ્મજીવો ઉપયોગી છે. કેટલીક દવાઓ અને રસી બનાવવા પણ બેક્ટેરિયા અને ફૂગ આપણને ઉપયોગી છે. કેટલાક બેક્ટેરિયા આપણને ફૂગ જેમ કે વિઘટકો, ફૂગ હંમેશા પદાર્થોનું વિઘટન કરે, તો વિઘટકો એ દ્રવ્ય ચક્રને વ્યવસ્થિત ચલાવવામાં મહત્વનો ફાળો આપતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું આજનો લેક્ચર અહીંયા પૂર્ણ થાય છે અને તમે આ ચેનલને ફરજિયાતપણે સબસ્ક્રાઈબ કરી આપજો.